હજારો માણસો ખેડૂતના દીકરા ડુંગળી પકવતા હોય તો એનું તમે કાંઈ સાંભળતા નથી.
એવી માંગણી કરાય કે લેનાર માથે હોવો જોઈએ.
અને ઓલા શેર માલી બે એક જ ગાંઠિયો ખાતા હોય, એક ગાંઠિયાવાળાનું જો તમે સાંભળો તો તમે અમને ખેડૂતને અન્યાય કરો છો એમ. અમને ન્યાય મળે એવું કરો. એક ગાંઠિયા ખાવાવાળાનો રજૂઆત તમે સાંભળી લો. આ ભાઈ કાંઈ ડુંગળીના રોટલા થાય, આ હું બાજરો છે? અને જો કાયમી રોટલા કરીને ખાતા હોય તો તો બરાબર છે કે આની વિના હાલે નહીં. તો ભાઈ તમે ડુંગળી બંધ નાખો, પણ ખેડૂતના દીકરાને જો પાંચ રૂપિયા વધુ મળે તો એમાં તમને વાંધો શું છે એમ? ખેડૂતની વાહે હું લેવા પડ્યા? કાંઈ કાંઈ ક્યાં એવું હોય કા સરકાર ગવર્મેન્ટ એની ડ્યુટી વધારે, અને કાંઈ એવું હોય તો નિકાસબંધી કરે. એટલે ભાઈ આ હું લેવા કરો એમ? ખેડૂએ શું તમારું ખરાબ કર્યું? અને ખેડૂતના જો દીકરા હશે ને તો તમને કાયમ લાગશે. ખેડૂતો અનાજ પકવે, રાત દી પણતોડ મહેનત કરે અને ટાઢમાં તડકામાં ખેડૂતનો દીકરો મહેનત કરે. દાળિયાની જે મજૂરી થાય, હમણાં અમારા ભરતસિંહે જે ગણતરી કરાવી એમાં એક વીઘો ડુંગળી પાકે તો એ સાઠ હજાર રૂપિયાનો જો ખર્ચો થાય. આવો તો વિચાર કરો, ખેડૂતને પાડી દેવાની લાઈનમાં હું લેવાય રહ્યો? અને વેપારી ભાઈઓને ખાસ મારી વિનંતી છે કે તમે ખેડૂતને લૂંટવાનું બંધ કરો, જેવા માલ હોય એવા ભાવ આપો. અને હરાજીમાં જે માગનારા છે, હરાજી જે મૂકનારા છે એ પણ વિચાર કરે. અને ડુંગળીની જો હરાજી તમે મૂકેલી હોય સાહેબે, અને એમાંની પાછું તમે કોઈક નહીં સાહેબ આ રીતે, તો સાહેબ એ વેપારીને કહી દો તું રહેવા દે, અમે કહીએ અમારા થાય. તો આ રીતે આ સુધારો કરે.
બરાબર છે.
માર્કેટિંગ યાર્ડના પ્રમુખને મારે ખાસ વિનંતી છે કે આ રીતનો થોડોક સુધારો કરે. જે ભાઈ વેપારીમાં જે માલ હોય એવા એ ભાવ મેકે, એ ભાવ મૂકે અને એ રીતે વેપારી પછી વેપારી કેમ નથી કરવાનો.
ડિમાન્ડ પેલા મૂકી હોય, હા, એ પાછી ન જાય.
આ તો વેપારીને પૂછે કે તમે કોઈ એમ કરી કેમ કરવું? એટલે ભાઈ તમે નિર્ણય કરો. હારા મોળા ભાવના ભાવ, જેવી ડુંગળી હોય માલ હોય એવા ભાવ તો તમે એને આપો. અને પાછું તમે એમ કહો છો કે આ ભાવ વધુ મૂક્યા, હવે વેપારી કે એમ કરો, તો ભાઈ તમે વેપારીના જ કે એમ જો કરવાનું હોય તો ખેડૂતના દીકરાને હું કામ ભાઈ અન્યાય કરો? તો ખેડૂતના દીકરાને ન્યાય મળે એવો સુધારો કરો.